ગુજરાતમાં ચોમાસાની વિદાયની વચ્ચે પણ મેઘરાજાએ મન મૂકીને વરસવાનું ચાલુ રાખ્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં લગભગ 130 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના પગલે ફરી એકવાર નદી નાળા છલકાયા છે, ડેમમાં પાણીની ભારે આવક થઈ છે અને હવે હવામાન વિભાગે આજથી લઈને 5 ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે, જેમાં ખાસ કરી સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 3 દિવસ ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલમાં ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થયું છે અને રાજ્યના સમગ્ર દરિયાકાંઠે LCS 3 લગાવવામાં આવ્યું છે. આગામી 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. મંગળવાર એટલે કે આજે સૌરાષ્ટ્રમાં રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ છે. જામનગર, અમરેલી અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તો વાત થઈ હવામાન વિભાગની. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત paresh goswami એ પણ વરસાદની આગાહી કરતા જણાવ્યું કે 2025ની ચોમાસાની સિઝનનો વરસાદનો છેલ્લો રાઉન્ડ શરૂ થયો છે. 2 ઓક્ટોબર સુધી આ વરસાદી રાઉન્ડ શરૂ રહેશે, જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ અને મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. અનેક જગ્યાએ 2થી 5 ઇંચ તો કોઈ જગ્યાએ 5 ઇંચથી પણ વધારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એ પશ્ચિમ દિશામાં ગતિ કર્યું. એ સાયક્લોનિક સર્ક્યુલેશન 24 સપ્ટેમ્બરે મહારાષ્ટ્ર પર આવીને મજબૂત બનીને લો પ્રેશર બન્યું હતું, જે વધુ સ્ટ્રોંગ થઈ ડિપ્રેશન બન્યું છે. આ સિસ્ટમ હજુ પણ મજબૂત બની શકે છે, જેના કારણે મુંબઈની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ બધાની વચ્ચે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ છે તે હાલમાં છલોછલ ભરાયો છે, જેનાથી રાજ્યના ખેડૂતોના અને નાગરિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ સિઝનમાં પહેલીવાર ડેમની સપાટી 138 મીટરને પાર કરી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. તમામ દરવાજા આગામી સિઝન સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે નર્મદા છલોછલ ભરાય છે ત્યારે ગુજરાતના લાખો લોકોને પીવાના પાણી અને હજારો હેક્ટર જમીનને સિંચાઈ માટેનું પાણી મળી રહે છે. ડેમનું આ સ્તર ગુજરાત માટે આગામી વર્ષ માટે પાણીની સુરક્ષાની ખાતરી આપી છે, જે રાજ્યની કૃષિ અને ઔદ્યોગિક પ્રગતિ માટે અત્યંત આવશ્યક છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી કરી દેજો.